કાંકરેજ તાલુકામાં આવેલ સબ ટ્રેઝરી ઓફિસ 15મી સપ્ટેમ્બરથી બંધ થશે. ભાજપ કોંગ્રેસના નેતાઓ ચૂપ કેમ છે? ત્યારે વાત કરવામાં આવે તો નાયબ સચિવ પેન્શન અને તિજોરી નાણાં વિભાગ ગાંધીનગરના 31/8/2023ના હુકમ મુજબ કાંકરેજ તાલુકાની પ્રજાને વધુ એક ઝટકો લાગ્યો છે. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે આવેલ સબ ટ્રેઝરી રાજ્યની પ્રવર્તમાન પેટા તિજોરી કચેરીઓની કામગીરીની સમીક્ષા કરી તદ્દન ઓછું કાર્યભારણ ધરાવતી પેટા તિજોરી કચેરી છે. સ્થાનિક પરિબળોને ધ્યાનમાં લઈ જરૂર જણાય બંધ કરવાનો નિર્ણય તિજોરી સુધારણા હેઠળ લેવામાં આવ્યો છે. જે મુજબ કચેરીઓનું કાર્યભારણ અર્થાત ઉપાડ અધિકારીઓની સંખ્યા, ચલણ અને બિલની સંખ્યા, સ્ટેમ્પ વેન્ડર તેમજ સ્ટેમ્પનું વેચાણ, પેન્શનરની સંખ્યા અને નજીકની પેટા તિજોરી કચેરીનું અંતર વગેરે બાબતોને ધ્યાનમાં લઈ શિહોરી તાલુકો કાંકરેજ જિલ્લો બનાસકાંઠા પેટા તિજોરી કચેરીએ આ માહિતી બહાર પાડી છે.
મારું નામ મનીષભાઈ પરાગભાઈ પટેલ, સબ ટ્રેઝરી ઓફિસર શિહોરી. અને અહીંયા ગુજરાત સરકારના નાણાં વિભાગના 31/8/2023ના જે ઠરાવ થયો છે એ અનુસંધાને ગુજરાતભરની લગભગ 17 પેટા તિજોરીઓ બંધ કરવાના વોટ્સઅપ પર એક ઠરાવ મળેલ છે. એ અનુસંધાને આપણા બનાસકાંઠાની પેટા તિજોરી શિહોરી કચેરી પણ 15 તારીખ પછી બંધ કરવાની થાય છે.